પંચમહાલના શહેરા તાલુકાના ધરોલા ખુર્દ ગામે પ્રધાનમંત્રી આવાસ મંજૂર કરાવી આપવાના નામે રૂપિયા લઈ છેતરપિંડી કરનારા વીસીઈ સહિત ત્રણ શખ્સો સામે તાલુકા વિકાસ અધિકારી પાર્થ પટેલ એ પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ નોંધાવી હતી. ગ્રામ પંચાયતના વીસીઈ તેમજ તેના બે સાગરીતોએ આવાસ મંજૂર કરાવી આપવાના નામે 76 જેટલા લાભાર્થીઓ પાસેથી લાભાર્થી દીઠ 1-1 હજાર રૂપિયા ઉઘરાવીને છેતરપિંડી કર્યાનો કિસ્સો પ્રકાશમાં આવ્યો છે. પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકાના ધરોલા ખુર્દ ગામની ગ્રામ પંચાયતના વીસીઈ તેમજ તેના બે સાગરીતોએ આવાસ મંજૂર કરાવી આપવાના નામે 76 જેટલા લાભાર્થીઓ પાસેથી એક લાભાર્થી દીઠ રૂપિયા 1000 ઉઘરાવીને છેતરપિંડી કર્યાનો કિસ્સો પ્રકાશમાં આવ્યો છે. જેમાં ધરોલા ખુર્દ ગ્રામ પંચાયત વિસ્તારમાં પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત નવીન સર્વેની કામગીરી દરમિયાન વીસીઈ કોમ્પ્યુટર ઓપરેટર તરીકે ફરજ બજાવતો સંજય વશરામ પરમાર અને ભારતસિંહ જાલુસિંહ બારિયા તેમજ અજીતસિંહ બળવંતસિંહ નામના અન્ય બે શખ્સોએ ગ્રામજનોને જણાવ્યું હતું કે તમારે પ્રધાનમંત્રી આવાસ મંજૂર કરાવવું હોય તો 1000 રૂપિયા આપવા પડશે, જેથી તમારા ફોટા પાડીને અપલોડ કરવાના થશે. તેમ કહીને ગ્રામ પંચાયતના વીસીઈ સહિત ત્રણેય શખ્સોએ 76 જેટલા લાભાર્થીઓ પાસેથી એક લાભાર્થી દીઠ રૂપિયા 1000 ઉઘરાવ્યા બાદ લાભાર્થીઓના ફોટા પણ પાડ્યા હતા, પરંતુ આ ત્રણેય શખ્સોએ લાભાર્થીઓના ફોટા કે નામો આવાસ યોજનાની યાદીમાં સમાવેશ કર્યા ન હતા. જો કે પ્રધાનમંત્રી આવાસ યોજનાની યાદીમાં લાભાર્થીઓના નામ ન આવતા ધરોના ખુર્દ ગામના 76 લાભાર્થીઓએ સોગંદનામા રજૂ કરી તેઓની સાથે આવાસ મંજૂર કરાવવાના નામે 1000 રૂપિયા લઈ છેતરપિંડી થઈ હોવાની શહેરા તાલુકા વિકાસ અધિકારી સમક્ષ રજૂઆત કરી હતી. આમ ધરોલા ખુર્દ ગામના વીસીઈ તેમજ અન્ય બે શખ્સોએ લાભાર્થીઓ પાસેથી આવાસ મંજૂર કરાવવા માટે 1000 દીઠ 76 લાભાર્થીઓ પાસેથી 76,000 રૂપિયા ઉઘરાવી વિશ્વાસઘાત અને છેતરપિંડી કરી હોવાનું ધ્યાને આવતા આ સમગ્ર મામલે શહેરા તાલુકા વિકાસ અધિકારીએ વીસીઈ સહિત ત્રણેય શખ્સો સામે શહેરા પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી, જેથી પોલીસે ફરિયાદના આધારે તપાસ શરૂ કરી છે. Bureau report, Jamavat Gujarat.
આજે શહેરા તાલુકાની ધરોલા ગ્રામ પંચાયત ખાતે ગામજનો દ્વારા 76 એવા 50ના સ્ટેમ્પ પર એફિડેવિટ કરી અને અત્રેની કચેરી ખાતે રજૂ કરેલા હતા, જેની અંદર એમના દ્વારા ગામના વીસી અને અન્ય બે વ્યક્તિઓ ઈસમો છે, એમના ઉપર એવા આક્ષેપ કરવામાં આવેલા કે જે તે સમયે આપણે પ્રધાનમંત્રી આવાસ સર્વે ચાલતું હતું, જેની અંદર એ સર્વેની અંદર એમના દ્વારા 1-1 હજાર રૂપિયાનું ઉઘરાણા કરવામાં આવેલા છે અને ઉઘરાણા કરી અને જો પૈસા ના આપે તો એમના ફોટા અપલોડ નહીં કરવામાં આવે એવું પણ કહેવામાં આવેલું હતું. એવું એફિડેવિટ દ્વારા એમને રજૂ કરેલું હતું. જે હકીકત જોતા એફિડેવિટને આધારે પૂરેપૂરી હકીકત તપાસ કરતા એ ત્રણ ઇસમો દ્વારા ટોટલ 1-1 હજાર રૂપિયા દરેક આવાસે ઉઘરાયા હોય એવું સાબિત થતું હતું. તો તેના આધારે એ ત્રણ ઇસમો ખોટી રીતે લોકોને ખોટી રીતે પ્રલોભન આપી અને ખોટી રીતે પૈસા ઉઘરાવી લીધા છે. એ અનુસંધાને એ ત્રણ ઇસમો પર ગેરરીતિના બાબતે એફઆઈઆર કરવામાં આવેલ છે.
ત્રણ ઈસમોના નામ છે?
એક ત્રણ ઈસમોના નામ, એક ઈસમ હાલમાં ગ્રામ પંચાયત ધરોલા ખાતે વીસી, મતલબ કોમ્પ્યુટર ઓપરેટર તરીકે ફરજ બજાવે છે અને બીજા બે ઈસમો એના સાગરીતો છે, જેમના નામ વિગતવાર તમને જોવા પડશે.